બાપુજી પાળ બનાવી રહ્યા છે.
હેલો મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. મિત્રો, આશા રાખું છું આપ સૌની તબિયત સારી હશે. મિત્રો, આપણે 3 દિવસ અગાઉ સુબાળ ભરેલી ગાડી JK paper કંપનીમાં મૂકી આવ્યા હતા, તો અત્યારે એનો ખાલી કરવાનો નંબર આવ્યો છે. તો અત્યારે હું જાઉં છું JK paper કંપનીમાં. મિત્રો, હું આવી ગયો છું JK paper કંપનીના અંદર ને અત્યારે જાઉં છું વજન કાંટા પર ગાડી લઈને. ત્યારબાદ વજન કાંટા પર ગાડી ચડાવીને ત્યારબાદ ચીપર મશીનમાં જવાનો છું લાકડા ખાલી કરવા માટે. મિત્રો, ગાડી ખાલી કરવાનો નંબર આવી ગયો છે, પણ અત્યારે 2 વાગ્યાની શિફ્ટ ચેન્જ થઈ છે એટલે અત્યારે મશીન બંધ છે. આ જોઈ શકો છો, મશીન બંધ છે, મશીન અહીંયા મૂકેલું છે. તો મિત્રો, ઓપરેટર આવશે ત્યારબાદ મશીન ચાલુ કરશે, ત્યારબાદ આપણી ગાડી ખાલી થશે. તો મિત્રો, JK paper કંપનીમાં લાકડા ખાલી કરીને અત્યારે નીકળ્યો છું ઘરે જવા માટે. પણ આપણી પાસે 2 ગાડી થઈ ગઈ છે, એટલે એક ભાઈને બોલાવ્યો છે ગાડી લેવા માટે. એટલે એક નાની ગાડી અહીંયા પડેલી છે, ભાઈ લઈ લેશે અને પાર્કિંગમાં મૂકી દઈશું. પછી આ મોટી ગાડી લઈને ઘરે નીકળી જવા અમે.
છે આપણું ગામ. સુબાના લાકડા ખાલી કરીને આવી ગયો છું ઘરે અને આજે બહુ વહેલા આવી ગયો છું, નહીં તો મને રાત પડી જાય છે, 1-2 વાગી જ જાય છે. લાકડા ખાલી કરીને ઘરે આવ્યો, ત્યારબાદ થોડો નાસ્તો કર્યો, ચા નાસ્તો કર્યો અને અત્યારે આવ્યો છું ખેતરે. મિત્રો, તમે કદાચ ગઈકાલનો બ્લોગ જોયો હશે તો આપણે ગઈકાલે અડદનું વાવેતર કર્યું હતું. તો એ અડદના વાવેતરમાં આ રીતના જે પાળ છે, આવી પાળ બનાવવા માટે આવેલા છે અને પાણી ફરાવવાનું છે. પણ આજે પાવર નહીં આવશે, કારણ કે પાવર સવારે 4 વાગ્યાથી 12 વાગ્યા સુધી આવ્યો હતો, એટલે આવતીકાલે ફરીથી 4 વાગ્યા આવશે ત્યારે પછી પાણી આપીશું. ત્યાં સુધી આ તૈયારી કરે છે બાપુજી અહીંયા, એને મદદ કરવા માટે આવેલો છું. મિત્રો, આ બાજુથી પાળ બનાવવાનું ચાલુ કર્યું છે, અહીંયા સુધી બનાવી છે અને અત્યારે આ બનાવવાનું ચાલુ છે. અહીંથી આ બાપુજી બનાવી રહ્યા છે. આ એક સાઈડથી બનાવે છે, એક સાઈડથી હું બનાવું છું, એટલે પાળ આવી મોટી બની જાય છે આવી રીતના.
બાપુજી પાળ બનાવી રહ્યા છે.
સાંજનું વાતાવરણ કેવું છે, જોરદાર. મિત્રો, જે ખેતરમાં પાળ બનાવતા હતા તે અડધું ખેતર પાળ બનાવી અને અડધું બાકી રહી ગયું છે. મિત્રો, અંધારું થઈ ગયું છે અત્યારે, સૂરજ આથમી ગયો છે. તો મિત્રો, અત્યારે જઈએ છે ઘરે. તો મિત્રો, આજના બ્લોગમાં બસ આટલું જ. મળીશું આવતીકાલના નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય. જય હિન્દ, જય ભારત.